પલસાણામાં લગ્ન સમારોહ દ સુરત જિલ્લાના પલસાણામાં લગ્ન સમારોહ શોકમાં ફેરવાઈ ગયો જ્યારે મિત્રો વચ્ચે ડીજે પર નાચવા મુદ્દે વિવાદ થયો આવાદ વિવાદ હિંસક સ્વરૂપ ધારણ કરતા એક જૂથના યુવાને બીજા યુવાન પર ચાકુડે હુમલો કર્યો રવિ નામના યુવાનને ગંભીર રીતે ઇજા પહોંચતા તેને ઘટના સ્થળે જીવ ગુમાવ્યો હુમલો કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયા આ સમગ્ર ઘટના પલસાણા તાલુકાના જોડવા આરાધના પાસે બની હતી પલસાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આગળની કાર્યવાહી શરૂ કરી પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે આ ઘટના ફરી એકવાર યુવાનોમાં વધતા હિંસક વલણને લઈને ચિંતાજનક બની છે કાલે રાત્રે કમનસીબે પલસાણાના જોળવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે બનાવની હકીકત એવી છે કે તુષાર દેશલે કરીને જોડવા ગામમાં રહે છે એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું એમાં જે મરનાર છે રવિ એની ઉંમર છવ્વીસ વર્ષ છે એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે અક્ષય અને ચેતન ફૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં આ બિલકુલ ઘરની સામે ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે એ એ એ ચોકમાં લોકો ભેગા થઈ અને દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે અત્યારે એક આરોપી સકબંધ છે અને રાઉન્ડઅપ કરેલું છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં ઝઘડો થયેલ છે અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે